તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં અને આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાની ટીમ વિશે. એસબી હિન્દુસ્તાની ટીમ મહિનાનું કેટલું કમાય છે, એસબી હિન્દુસ્તાની ટીમની મહિનાની આવક કેટલી છે? આજકાલ તમે યુટ્યુબમાં ઘણા બધા વિડીયો જોયા હશે જેમને ખબર નથી એસબી હિન્દુસ્તાની ટીમ કયા પ્લેટફોર્મ પરથી પૈસા કમાઈ રહી છે, કયા પ્લેટફોર્મ પરથી નથી કમાતી. તો આજે હું તમને ક્લિયર ચર્ચા આપવાનો છું અને ક્લિયર માહિતી આપવાનો છું કે એસબી હિન્દુસ્તાની ટીમ કયા પ્લેટફોર્મ પરથી પૈસા કમાય છે અને ક્યાંથી કમાય છે, મહિનાની આવક કેટલી છે, કેવી રીતે આવક છે તેમની મહિનાની. તો ચલો વિડીયો શરૂ કરું. તેના પહેલાં જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો ફટાફટ. ચલો અને વિડીયો શરૂ કરું તેના પહેલાં આટલું કામ તમે કરી નાખો.
અને એસબી હિન્દુસ્તાની ટીમની આવક મહિનાની કેટલી છે તે તમને જણાવીને રહીશ. તો ઘણી ચર્ચા નહીં કરવી, ચાલો વિડીયો શરૂ કરી દઈએ. તો પહેલા આપણે તેમની યુટ્યુબ ચેનલ વિશે વાત કરીશું. તેમની ત્રણ યુટ્યુબ ચેનલ છે. એકનું નામ છે એસબી હિન્દુસ્તાની ટીમ, જેમાં અઢી મિલિયનથી ઉપર સબસ્ક્રાઇબર છે અને બીજી ચેનલનું નામ છે એસબી ઓફિશિયલ પાટણ, જેમાં વન મિલિયન થવા જઈ રહ્યા છે અને બીજી ચેનલનું નામ છે એસબી પોડકાસ્ટ,
તે ચેનલમાં બે લાખ સબસ્ક્રાઈબર છે તેમના.
તો ચલો આપણે યુટ્યુબ વિશે વાત કરીએ. પહેલા તો તેમની મેન ચેનલ વિશે વાત કરીએ કે તેમાંથી કેટલું કમાય છે. તો એસબી હિન્દુસ્તાની ટીમના મહિનાના વ્યૂઝ છે પિસ્તાલીસ થી પચાસ મિલિયન. તો આપણે વાત કરીએ પિસ્તાલીસ થી પચાસ મિલિયન વ્યૂઝની રેવન્યુ કેટલું બને છે યુટ્યુબમાં, અને એ પણ કોમેડી વિડીયો, એટલે સૌથી ઓછામાં ઓછા પૈસા મળતા હોય તો કોમેડી વિડીયોના યુટ્યુબમાં પૈસા મળે છે, બાકી શેનાય મળતા નથી. પણ છતાં તેમને પૈસા કેટલા મળે છે યુટ્યુબના, ચલો જાણીએ. તો પિસ્તાલીસ થી પચાસ મિલિયન વ્યૂઝ તેમને આવે છે મહિનાના, તો રોજના ગણીએ તો દોઢ મિલિયન ઉપર વ્યૂઝ બને છે, બરોબર. તો તેમની આવક થાય છે રોજની પંચ્યાસી હજાર થી નેવું હજાર. તમે વિચારો, પંચ્યાસી થી નેવું હજાર રોજની આવક થાય છે યુટ્યુબની મેન ચેનલમાંથી, તો મહિને કેટલા થાય? તો મહિને તેમને સત્યાવીસ થી ત્રીસ લાખ રૂપિયાનું મહિનાની આવક છે યુટ્યુબમાંથી. સત્યાવીસ થી ત્રીસ લાખ રૂપિયા મહિને એક યુટ્યુબ ચેનલમાંથી કમાય છે, એ પણ એક ચેનલમાંથી. તો બીજી ચેનલની વાત કરીએ જેનું નામ છે એસબી ઓફિશિયલ પાટણ, તેમાંથી કેટલા કમાય છે? તો તેના મહિનાના વ્યૂઝ છે પાંચ થી આઠ મિલિયન, પણ કોમેડી કરતા તેમાં થોડાક પૈસા વધારે મળે છે, કેમ કે તે અલગ કેટેગરીની ચેનલ છે એટલે એમાંથી પૈસા થોડાક વધારે મળે છે. પંદરસો વ્યૂઝ ઉપર એક ડોલર કરીએ ને તો તેમાંથી તે મહિનાના કમાય છે આઠ થી દસ લાખ રૂપિયા. એસબી ઓફિશિયલ પાટણ ચેનલમાંથી આઠ થી દસ લાખ રૂપિયા તે એ ચેનલમાંથી કમાય છે. અને ત્રીજી ચેનલનું નામ છે એસબી પોડકાસ્ટ ચેનલ, જેમાં વિડીયો બહુ નાખતા નથી, પણ તેમાંથી મહિનાની આવક તો ઓછામાં ઓછી એક લાખ આસપાસ તો ચેનલની આવક છે તેમાંથી. યુટ્યુબ વિશે ચર્ચા થઈ ગઈ. યુટ્યુબની આવક કેટલી? ત્રીસ લાખ, આઠ લાખ ને એક લાખ, એટલે ઓગણચાલીસ લાખ યુટ્યુબમાંથી તેમની મહિનાની આવક છે. તો હવે વાત કરીશું આપણે બીજા નંબરની ફેસબુકની. ફેસબુકમાં જેમને આઠ થી દસ પેજ છે, ફેસબુકમાં પણ યુટ્યુબ જે ડોલરનો ભાવ આપે છે એ પણ ફેસબુક જ એ ડોલરનો ભાવ આપે છે. તો ચાલો ફેસબુકની વાત કરીએ. ફેસબુકમાં તેમને પૈસા ઓછા મળે છે, કેમ કે યુટ્યુબનો વિડીયો લઈને ફેસબુકમાં અપલોડ કરે છે, એટલે ફેસબુકમાં પૈસા એટલા બધા કમાઈ શકતા નથી. પણ ફેસબુકમાં કમસે કમ મહિનાના દસ થી પંદર લાખ રૂપિયાની આવક છે આઠ થી દસ પેજની. આઠ થી દસ પેજ છે ફેસબુકમાં, તેમને મહિનાના વીસ થી પચીસ મિલિયન વ્યૂઝ મળે છે. તો એમાંથી પણ દસ પંદર લાખની આવક થાય છે. ફેસબુકમાં પણ પૈસા મળે જ છે. અને હવે બીજી વાત કરીએ હરીભાની ચા વિશે. હરીભાની ચા તેમને બે મહિના પહેલા દસ હજાર કિલોનું વેચાણ કર્યું હતું. અત્યાર સુધી તેમણે ચાલીસથી પચાસ કિલોનું વેચાણ કરી ચૂક્યા છે. હરીભાની ચાની વાત કરવા જઈએ તો અત્યાર સુધીમાં તેમને બે કરોડ ઉપરની ચા વેચી ચૂક્યા છે અને આખા ગુજરાતમાં તેમની ચાની એજન્સી ચાલુ થઈ ગઈ છે. તો અત્યાર સુધીમાં બે કરોડ ઉપરની ચા તેમને વેચી છે. અને તેમના નફાની વાત કરીએ તો તેમને નફો કેટલો મળ્યો છે, તો એક ચાના પેકેટમાંથી આપણે વીસ રૂપિયા ગણીએ ને તો રોજની આવક છે તેમની પચીસ હજાર રૂપિયા ચાની આવક છે. એક દિવસની આવક છે ચામાંથી તેમને પચીસ હજાર, તો મહિનાની આવક કેટલી થાય? મહિનાની આવક થાય છે સાત લાખ પચાસ હજાર રૂપિયા. તો વિચારો, ચામાંથી પણ એટલું કમાય છે. અને હવે બીજી વાત કરીએ આપણે મફુ કાકાનું ઘી, તો મફુ કાકાનું ઘી તો અત્યારે ટ્રેન્ડિંગમાં નહીં આવે. તેમના યુટ્યુબના સબસ્ક્રાઈબર જે છે ને બધા ગામડિયાના છે અને ગામડામાં બધા પાસે ગાય ભેંસ તો હોવાનું જ છે, તો ઘી પણ હોય. એટલે ખાસ કરીને ઘી તો બહુ માર્કેટમાં નહીં આવવાનું, કેમ કે ઘીનો ભાવ પણ એટલો છે એકવીસો રૂપિયા, અને ગામડામાં બધા જોડે ઘી તો હોવાનું જ છે, એટલે ખાસ કરીને કોઈ લેવા ના જાય, તો ઘી તો બહુ ટ્રેન્ડિંગમાં નથી આવવાનું. ઘીની આવક તો આપણે ગણવી જ નથી, ચલો એ તો જવા દે. અને હવે વાત કરીશું આપણે તેમની એસબી શોપિંગના વિશે. એસબી શોપિંગમાં તેમને કેટલી દુકાનો છે, કઈ કઈ દુકાનો છે, દુકાનમાંથી આવક કેટલી છે. તો ચલો પહેલા વાત કરીએ એસબી શોપિંગની જ્વેલર્સની દુકાન છે, તેમાં પણ મહિને પચાસ સાઠ હજારની આવક તેમને. તેમની પાર્લર વિશે, પાર્લરમાં આવક કેટલી છે, તો પાર્લરમાં આવક તો વધારે ના હોય, કમસે કમ પચાસ હજારની આવક મહિને તેમને બચત હશે. પચાસ હજાર જ ગણીએ તો પચાસ હજારની આવક છે તેમના પાર્લરમાં, એસબી હિન્દુસ્તાની પાર્લરમાં, જેની ચાની દુકાને બધા ચા પાણી કરે છે ને એ રીત દુકાન. તો આપણે વાત કરીશું એસબી હિન્દુસ્તાનની મહિનાની આવક કેટલી થઈ. આઠ થી દસ પ્લેટફોર્મ ઉપરથી તે પૈસા કમાય છે અને તેમની મહિનાની આવક છે પંચાવન થી સાઠ લાખની આવક છે મહિનાની, એક મહિનાની. અને અત્યારે તેમને બાઇકની ઓફિસ પણ ખોલી છે, જે બે દિવસ પહેલા જ ખોલી છે. કપડાની પણ દુકાન ખોલી છે. તેમની તો હજુ આપણે આવક અંદર એડ કરી જ નથી, કેમ કે અત્યારે ઓપનિંગ જ થયું છે બે દિવસ પહેલા, તો હજુ તેની આવક થઈ ના હોય. તો આજે આપણે વાત કરીએ એસબી હિન્દુસ્તાની ટીમ કેટલું કમાય છે, તો તેમની આવક છે મહિનાની પંચાવન થી સાઠ લાખની આવક છે. તો અત્યારના સમયમાં આપણા ગુજરાતમાં કોઈ યુટ્યુબર તેમના જેટલું કમાઈ શકતો નથી સોશિયલ મીડિયા ઉપર. તેમને યુટ્યુબમાં પહેલો પગાર પાંચ હજાર નહોતો આવતો, એ અત્યારે પંચાવન થી સાઠ લાખ રૂપિયાનો પગાર થઈ ચુક્યો છે. તમે વિચાર કરો સોશિયલ મીડિયાનો પાવર કેટલો છે, સોશિયલ મીડિયામાં પૈસો કેટલો છે યાર. તો પણ એની પાછળ મહેનત કરવી પડે છે, કન્ટિન્યુ મહેનત કરવી પડે છે. એક દિવસ ના કરો, બીજા દિવસ ના કરો, ત્રીજા દિવસ ના કરો, એમ ના ચાલે. એના પાછળ કન્ટિન્યુ મહેનત ચાલુ રાખવી પડે તો જ તમને સફળતા મળે, બાકી સફળતા ના મળે. તો ચાલો આજના વિડીયોમાં પણ આટલી જ ચર્ચા હતી. જો તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરો, લાઇક કરો, ફોલો કરો, કેમ કે હું પણ યુટ્યુબમાં નવે નવો છું, એટલે થોડોક સપોર્ટ કરવાનું રાખો યાર. મને પણ અંદરથી થોડોક કોમ્પિટિશન આવે તો હું આગળ નવો વીડિયો બનાવી શકું, થોડોક જોશ આવે એમ કે યાર વીડિયો બનાવવામાં થોડીક મજા આવે. તો આંડુ કે કરીને આમ દબાઈ ના હોય યાર, કેટલી વાર થાય છે તમને સબસ્ક્રાઈબર કરવામાં. તો ચલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી મોજ કરો.
સુખી રહો, કંઈક આગળનું વિચારો, અત્યારે શું કરી રહ્યા છો એ ના વિચારો અને ફોનમાં થોડુંક ઓછું ધ્યાન આપો તો તમે પણ આગળ વધો. અને જો તમે ચોવીસ કલાક ફોનમાં તાકીને વિડીયા જોયા રાખશો તો તમે પણ કાંઈ નહીં કરી શકો. તમારા ફોનમાં ફોનમાં આખી જિંદગી તમારી જતી રહેશે. તો થોડુંક આગળનું વિચારો યાર. જે આ લોકો કરે તમે પણ કરી શકો છો. તમારામાં પણ છે તેવડ, પણ તમારે આગળ વધવું જ નથી. એક પગથિયું ભરો, બીજું ભરો યાર, એમ કરતા કરતા તમે પણ આગળ નીકળી જશો. એટલે તમારે પણ મહેનત કરવાની જરૂર છે. કઈ કંઈ પણ મહેનત કરતા હો તો કન્ટિન્યુ મહેનત ચાલુ રાખો. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.